મારી ના આ પડાનો છે, બરોબર? આ ઊંટવાળાનો છે, બરોબર? આ બાલા હનુમાન મંદિર તોડી અને આ પૈસા અને પેટી લીધી હતી.
ઓલી થેલીમાં છે લાડ.
આ મેં રાતે લીધું.
આ પંજાના આપી દેજો.
આ લુગડા લઈએ એવું જોતો.
હાલો, કામીને કોઈ દી નહીં લઈએ તો હોય ને.
હવે આમાંથી તમે બે વાપરા કેટલા ઈ કયો પેલા.
કેટલા વાપર્યા?
વાપરા કેટલા?
કેટલા વાપર્યા એ મુકલા?
રાખો માથે એટલે ખબર. હવે હાસુ બોલવા માંડજે.
લુગડા લે, લુગડા.
હે? દારૂ કેટલાનો પીધો?
દારૂ કેટલાનો પીધો?
દારૂ કેટલાનો પીધો?
100 રૂપિયા.
100 રૂપિયાનું ફૂલ તું પૈસા.
દેશી.
દેશી એવું?
ત્યાં કેટલા વાપર્યા એ
24 કલાક પીવે. હવે મેં કીધે હવે તું દાદાનો ગુનેગાર બની જાય.
હે? વાપર્યા કેટલામાંથી? આ 80.
એ તારા ભાઈ આપ્યા છે ને ઠોકડો અંદરથી, ત્યાં મને પાછા આપ્યા એમ. આ ઠોકડો
આ હાસુ બોલે મુકલા? આ હાસુ બોલે તો?
નહીં નહીં, એ ખોટું બોલમાં. હાસુ બોલ. તાળું ચેતર્યું તો સુધીના પૈસા તારી પાસે જ હોય ને.
હું હાસુ બોલું.
હા, તાળું ચેતર્યું તો પૈસા તારી પાસે હોય, ઓલા પાસે થોડા હોય.
એને મેં પૈસા આપ્યા, રેડી?
આ તાર માએ અમને આપી દીધા.
બાલા હનુમાનનો કે અમારો કા સંશય ઉપર કોઈ ડર જ નતો.
ઈ કે મારે લુગડા લેવા છે.
પણ લુગડા લે સીટના કોકને એસી ના મૂકે ને.
ઓયમાં, ઓયમાં,
હવે ખાવા મને
ઓયમાં, ઓયમાં.
તમારી માને લોડો ખાડો કામી લ્યો ની, કામી લ્યો ની. હે, આલા દરબારના લોડાના છે કે મુસલમાનના લોડાના? તું તમારી નામ કામી લ્યો ની, કામી લ્યો ની. અમને કપાહિયું થઈ ગયું આમાં પગમાં કપાહિયું. તમારી નામ
ફાટલ પેલ લેવાય, બાકી આમાંથી પૈસા લઈને થોડા લેવાય મારો ભાઈ. હે, ફાટલ.